નવનિર્મિત થનાર સનાતન રામધામ મંદિરના લાભાર્થે શ્રી બાબા રામદેવ દેવસ્થાન ટ્રસ્ટ, શ્રી રામધામ થલતેજ દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ નવાહન પારાયણનું આયોજન કરાયું હતું, જેમાં પરમ પૂજ્ય પ્રાધ્યાપક શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીની વ્યાસપીઠે કથાવાચન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ઓલ ઇન્ડિયા તંત્રી અને પત્રકાર સંઘના મહામંત્રી શ્રી આર કે થાપા સાહેબ અને પત્રકાર અનિલભાઈ રાણાનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા શહેરના 14 પીઆઈની વહીવટી કારણોસર આંતરિક બદલીઓ કરવામાં આવી છે અને આ પોલીસ ઇન્સ્પેક્ટરોને તાત્કાલિક અસરથી બદલીવાળી જગ્યા પર હાજર થવાનો આદેશ કરવામાં આવ્યો છે. જોકે અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે, જેથી શહેર પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ હાથ ધરીને ગુનાખોરી પર અંકુશ લાવવામાં આવી રહ્યો છે. ત્યારે અચાનક 14 પીઆઈની આંતરિક બદલીઓ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન તપોવન સર્કલ પાસે પોલીસે એક ફોર્ચ્યુનર કાર રોકવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ડ્રાઈવરની સાઈડમાં બેઠેલી મહિલાએ ડ્રાઈવરને ગાડી ભગાવવાનો ઇશારો કર્યો હતો. ત્યારબાદ કાર ચાલકે ગાડી ચલાવીને બંને પોલીસકર્મીને જાનથી મારી નાખવાના ઈરાદે ટક્કર મારી હતી. ટક્કર વાગતા પોલીસકર્મી નીતેશ કુમાર અને રાયમલભાઈ જમીન પર પટકાયા હતા, જે બાદ તેમને સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવાયા હતા. ત્યારે પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી ગાડીના નંબરના આધારે અનુજ પટેલ અને તેની પત્ની પાયલ પટેલની ધરપકડ કરી હતી.